આજની વાર્તા, આપણા જીવનમાં હંમેશા બધું જ ઉત્તમ રેડતા નથી. એટલે કે આપણે જે કાંઈ પ્રકારની વાત લઈએ છીએ, આપણા શરીર માટે જરૂર છે, એમાં બધું જ ઉત્તમ પ્રકારે આપણે રેડતા નથી, એટલે કે ઉત્તમ પ્રકારે લેર આપણે લેતા નથી. જો આ વાતને સમજાવવા માટે મારે બહુ અગત્યની વાત કહેવી છે. એક મોટા શહેરની અંદર એક બહુ મોટા કોન્ટ્રાક્ટર, અને એ કોન્ટ્રાક્ટર બહુ મોટા મોટા બિલ્ડિંગો બનાવે, મકાનો બંધાવે. આપણે એમ કહી શકાય કે જે કરોડો ને અબજો રૂપિયાનો જેનું ટર્નઓવર હોય એવા ઉદ્યોગપતિ. અને એની અંદર એક ખાસ ચોક્કસ પ્રકારના બાંધકામનો કારીગર એની પાસે ઘણા વખતથી હતો અને લગભગ એનો પોતાના આ વ્યવસાયનો ભાગ જ બની ગયો હતો. વર્ષોથી નાનો હતો ત્યારથી એની પાસે જ હતો અને એ જે બિલ્ડર્સ હતા એને એના ઉપરનો વિશ્વાસ પણ બહુ જાજો હતો. પેલો બિલ્ડરની ઉંમર થઈ એટલે એને એમ થયું કે હવે મારે ખરેખર નિવૃત્તિ લઈ લેવી જોઈએ, મેં ખૂબ કામ કર્યું અને હવે મારે કામ કરવું નથી. એના છોકરાઓ પણ મોટા થઈ ગયા હતા અને એ પણ એમ કહેતા હતા કે હવે તમારે કામ કરવું નથી. એટલે એ ભાઈ પહેલાં બિલ્ડર્સની પાસે જાય છે અને કહે છે કે મારે હવે નિવૃત્તિ લેવી છે, મેં ખૂબ કામ કર્યું, તમને ખૂબ આપ્યું, જીવનભર તમારી સાથે જ રહ્યો છું, એટલે હવે મારે નિવૃત્તિ લેવી છે, એટલે હું તમારી સાથે કામ નહીં કરી શકું. ત્યારે પેલા બિલ્ડર કહે, કંઈ વાંધો નહીં, તમારી ઉંમર થઈ છે એટલે તમે નિવૃત્તિ લો, એનો વાંધો નથી, પણ મારે તમને એક કામ સોંપવું છે, તમે એક સારું મકાન એક બનાવી આપો, એક હાઈ ક્લાસ, તમારી પોતાની જેટલી તાકાત હોય, જેટલી વસ્તુ તમે શીખાવો એ બધી જ બાબતોનો ઉપયોગ કરી અને તમે એકદમ હાઈ ક્લાસ, કોઈકને રહેવાનું હોય એવા ઉત્તમ માણસ આનંદ કરી શકે એવું એક મકાન બનાવી દો. ત્યારે પહેલાં માણસને એમ થયું કે હું હવે નિવૃત્તિ લેવા માગું છું અને આ બિલ્ડર મારા શેઠ મને હજી એક મકાન આપવાનું કહે છે, મકાન બનાવવાનું કહે છે. એને નિરાશા થઈ, એને એમ થઈ એને કહી ન શક્યા. એટલે એણે કીધું કે ભલે પણ કે મને તમે નિવૃત્ત કરી દો તો સારું. તો કે ના, એક મકાન બનાવ્યા પછી હું તને નિવૃત્ત કરી દઈશ. એટલે પહેલાં માણસે કામની શરૂઆત કરી, પણ કામની શરૂઆતમાં જે એણે પોતાના જીવનમાં કામ કર્યું હતું એ ઉત્તમ ભૂમિકા ઉપર કામ કરવાને બદલે જલ્દી જલ્દી પૂરું થઈ જાય એ રીતે માલ સામાન પણ નબળો, કારીગરો પણ નબળા, એકદમ કામ પણ ઝડપી, કોઈ ક્વોલિટીની ભૂમિકા નહીં, અને એ પ્રકારે પ્રમાણમાં ઠીક ઠીક દેખાય એવું, બહુ ખરાબ દેખાય એવું નહીં, એવું એણે મકાન ત્રણ ચાર મહિનાઓ બનાવી નાખ્યું અને શેઠને ચાવી આપી કે લો, આ મકાન મેં બનાવી નાખ્યું છે, હવે મારે નિવૃત્તિ લેવી છે. ત્યારે શેઠ એમ કહે છે ભલે કંઈ વાંધો નહીં, હાલો આપણે જોવા તો જઈ. જોવા જાય છે. શેઠ એમ કહે છે કે બરોબર, બહુ સારું મકાન બનાવ્યું, પણ મારે તમને એક વાત કહેવી છે કે પહેલાં જે માણસ હતો ને એને કહે કે આ મકાન જે મેં બનાવવાનું કીધું હતું એ મકાન મેં મારે માટે બનાવ્યું નહોતું. તું જ્યારે નિવૃત્ત થા છો એમ તે કીધું એટલે મને એમ થયું કે નિવૃત્તિમાં મારે તને એક સારું મકાન આપવું છે અને એ સારું મકાન બનાવવા માટે મેં તને કીધું હતું અને આ એની ચાવી, આ મકાન તારું છે. ત્યારે પહેલાં માણસના મનમાં પ્રશ્ન થયો કે મને ખબર જ હોત કે આ મકાન મને આપવાના છે તો આ મકાન કેટલું સારું બનાવત, કેટલું ઉત્તમ બનાવત, સારામાં સારી મટીરિયલને, સારામાં સારા કારીગરને, એકદમ શાંતિથી કામ કરત. પણ મને એમ કે હવે માનો મારે છેલ્લું જ કામ કરવાનું છે તો જે થાય તે પૂરું કરી નાખ્યું. એના મનમાં અફસોસ થયો. આ વાત આપણને એમ કહે છે કે જિંદગીમાં આપણે જીવનમાં બધું જ ઉત્તમ રેડતા નથી. આપણે જમવા બેસીએ તો ઉત્તમ જમતા નથી, આપણે કોઈ વસ્તુ ખરીદી છીએ તો ઉત્તમ ખરીદતા નથી, આપણે કોઈની સાથે વાત કરી છે તો ઉત્તમ વાત કરતા નથી, આપણે કોઈને ઉપયોગી થવાનો પ્રયત્ન કરીએ તો કોઈ પણ જાતના અભિમાન વગર આપણે કોઈને ખરેખર ઓલું કરતા નથી. જિંદગીની અંદર હંમેશા આપણે અધૂરા જ રહીએ છીએ, આપણે ઉત્તમ રીતે આપણે કોઈ કામ કરી શકતા નથી. તમે જુઓ કે આપણને ખબર જ છે કે આ શરીર આપણું છે, આ શરીરને આપણે જ સાચવવાનું છે, આ શરીરના માલિક આપણે જ છે, તો પણ એની અંદર ખોટા ખોરાકો ખાઈને શરીરને નબળું કરીએ છીએ. આપણને ખબર છે કે આ શરીરને શું જોઈએ છે, કયા પ્રકારનો ખોરાક ખાવો જોઈએ, એને બદલે માત્ર સ્વાદિષ્ટ અને નકામા ખોરાક શરીરને આપી છે. આપણને ખબર છે કે આપણે વ્યાયામ કરવો જોઈએ, આપણને ખબર છે કે આપણે ઉત્તમ પ્રકારે સારી વસ્તુ લેવી જોઈએ, પણ આપણે લેતા નથી. આપણું જ શરીર હોય, બીજાનું હોય ને બીજાને આપણે આપીએ તો વાંધો નથી, પણ આપણા શરીરનું પણ રક્ષણ કરતા નથી.
તો આ અનુસંધાને આપણને એમ કહે છે કે જીવનની અંદર તમે જો તમારા માટે સારું જો ન રેડી શકતા હો તો તમે જીવનમાં બહુ આગળ વધી જશો. તમારું મગજ છે, તમારે કેવું વાંચન કરવું જોઈએ તમને ખબર જ છે કે આવું વાંચન કરવું જોઈએ, એને બદલે આપણે ખોટું વાંચન કરીએ. તમને ખબર છે કે આપણે કેવા પિક્ચરો જોવા જોઈએ, કારણ કે સારા પિક્ચરો જોશું તો આપણું મગજ સારું થશે, આપણે ખોટા પિક્ચર જોઈએ. આપણે કેવા માણસો સાથે સંબંધ રાખવો જોઈએ આપણને ખબર છે, છતાં આપણે થોડાક લાલચ માટે ખોટા માણસો સંબંધ રાખીએ. દુનિયામાં આપણને સૌને આ દુનિયામાં એવો એક પણ માણસ નથી કે સારું શું કહી શકાય એ એને ખબર ન હોય. બધાને ખબર છે. સવારે વહેલું ઉઠવું જોઈએ, પ્રમાણમાં જમવું જોઈએ, સમયસર કસરત કરવું જોઈએ, સમય પાલન કરવું જોઈએ, બરોબર, કોઈને સારી વાતો જ કરવી જોઈએ. આ કોઈને ખબર ન બને પણ નથી કરતા. એટલે આ વાર્તા આપણને એમ કહે છે કે જીવનમાં આપણે બધું જ ઉત્તમ આપણે નાખતા નથી. અને જો એકવાર તમને ટેવ પડી ગઈ કે જીવનમાં ઉત્તમ જ નાખવું, તો પેલો જે કોન્ટ્રાક્ટર હતો એ કોન્ટ્રાક્ટરને પણ સારામાં સારું મકાન મળશે, કારણ કે દરેક વખતે સારું જ નાખવું, છેલ્લે છેલ્લે નબળું કર્યું એણે. આ વાતને સમજાવવા માટે માતા પોતાના સંતાનોને આ વાર્તા કહે અને આપણા યુવાનો પણ આ વાતને સમજે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.